ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લા બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના થરાદને પણ જિલ્લો જાહેર કરવામાં આવે તેવી સંભાવના વધી રહી છે. ત્યારે આજે સરપંચો દ્વારા દિયોદરને નવીન જિલ્લાનું વડું મથક બનાવવા માંગ કરાઈ છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી નવીન જિલ્લો બનાવવાની ચર્ચા વચ્ચે સરપંચો મેદાને આવ્યા છે. ત્યારે દિયોદર તાલુકાની ગ્રામ પંચાયતોના સરપંચોની બેઠક મળી હતી, જેમાં દિયોદરને નવીન જિલ્લાનું વડું મથક બનાવવામાં આવે તેવી સરપંચોની માંગ સાથે બેઠક મળી હતી, જેમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણને સરપંચોએ નવીન જિલ્લાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
મળ્યો એને આધારે અમારા દીવ તાલુકો હાલની અંદર મધ્ય બિંદુ વચ્ચે આવે છે. પછી દિયોદરથી રાધનપુર પણ 28-30 કિલોમીટર થાય, થરાદ પણ 28-30 કિલોમીટર થાય, લાખણી 15-16 કિલોમીટર થાય, કાંકરેજ તાલુકો 15થી 18 થાય, ભાભર 18 થાય. એટલે અમારી માંગ કે રાધનપુર સાંતલપુર જિલ્લો થાય એની જગ્યાએ 2018ની સાલમાં રૂપાણી ભાઈની સરકારમાં અગાઉ નક્કી થઈ ગયેલો હતો, ઓગડ જિલ્લો જાહેર કર્યો હતો એવું નોંધ લેવા, પણ પાછળથી એનો કોઈ નિકાલ આવ્યો નહોતો. એટલે હાલમાં દિયોદર તાલુકો મધ્ય બિંદુ વચ્ચે આવેલો છે અને દીવ તાલુકાની આજુબાજુ 8 તાલુકા એવા છે કે દિયોદરની હાવ નજીક, હવાઈ લાઇનમાં તો હાવ નજીક પડે, પણ એકદમ નજીકમાં આઠે આઠ તાલુકા સેન્ટરમાં ગણાય. રાધનપુર કે થરાદ એ દિયોદરને ખૂબ લાંબુ પડે છે. એટલે દરે અમારે તો પાલનપુર જવું પડે કે દિયોદર સરખું જ થઈ પડે છે. એટલે હાલની તારીખમાં દિયોદર અને ઓગડના જિલ્લો બને અને દિયોદરમાં એશિયાની મોટા મોટી ડેરી આવેલી છે, પછી 220 સબસ્ટેશન આવેલું છે, રેલવે જંકશન સ્ટેશન આવેલું છે, પછી સરકારી કચેરીઓ બધી દિયોદરમાં આવેલી છે, પીઆઈની પણ પોસ્ટ દિયોદરમાં આવેલી છે. એટલે દરેક જગ્યાએ જો ભૌગોલિક પરિસ્થિતિ જોતાં દિયોદરને ઓગડના જિલ્લા તરીકે જાહેર કરે એવી અમારી સરપંચ એસોસિએશન દિયોદર તાલુકાના મિટિંગ મળેલી અને અમે આમ એનો લેટર લખીને ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે અને મુખ્યમંત્રીને પણ જાણ કરી અને લેટર લખીને અમારે મુખ્યમંત્રી પણ મળવાના માટેનો લેટર તૈયાર કરી અમારે ગાંધીનગર મળવા જવાનું થાય તો અમે એમાં જઈ શકીએ.